સીતારામ, જય રામાપીર, જય અલખધણી, જય ગુરુદેવ. આપણા મહાધર્મની અંદર બીજનું માધ્યમ ઘણું મોટું છે. જેવી રીતે આકાશમાં બીજ પ્રગટ થાય છે એટલે કે ઉગે છે, એવી જ રીતે 12 મહિનાની 12 બીજ આપણા શરીરની અંદર એટલે કે આપણા દેહમાં અલગ અલગ સ્થાને પ્રગટ થતી હોય છે. અને રામાપીરનું સ્વરૂપ પણ અલગ અલગ હોય છે અને અલગ અલગ સ્વરૂપે આપને દર્શન આપતા હોય છે. ને થાવળ બીજ, થાવળ બીજ એટલે શનિવાર હોય અને જો બીજ આવતી હોય તો એ બીજને થાવળ બીજ કહેવામાં આવે છે. આ બીજ ઘણી ઉત્તમ હોય છે. આ બીજનું વ્રત તો અવશ્ય કરવું જોઈએ, કારણ કે આ બીજનું ફળ ઘણું મોટું હોય છે. વ્રત કરવા માટે બીજના દિવસે સવારે વહેલા ઉઠી નિત્યકર્મ કરી, સ્નાન કરી, બાપાની છબી હોય તો છબી અને મૂર્તિ હોય તો મૂર્તિને તિલક કરી, ઘીનો દીવો કરી, ગુગળની અગરબત્તી અથવા ધૂપ કરી, બાપાને પુષ્પો ચડાવી અને બને તો 4-5 ફળો પણ ધરી દઈ અને એક આસન નાખી થોડીવાર માટે બાપાનું ધ્યાન કરી, જેટલું આપણાથી બેસાય એટલી વાર બેસીને બાપાનું નામ સ્મરણ કરી પછી આખો દિવસ બાપાનું વ્રત કરી ઉપવાસ રાખવો જોઈએ. જો ઉપવાસ ન રહીએ તો થોડું ઘણું ફરાર કરી લેવું જોઈએ. અને સંધ્યા ટાણે જ્યારે આકાશમાં બીજ પ્રગટ થાય છે ત્યારે એ બીજના દર્શન કરી આંખો બંધ કરી અને એ જ બીજના દર્શન આપણા દેહની અંદર એટલે કે આપણા શરીરની અંદર કરવા જોઈએ. પછી બાપાનું નામ સ્મરણ કરી બાપાનો ધૂપ અથવા ગુગળની અગરબત્તી એ બાપાને કરી એ બાપાની આરતી ઉતારવી જોઈએ. પછી બાપાનું આસન નાખી અને બાપાનો જો કોઈ પણ એક મંત્ર આવડતો હોય તો મંત્ર, મંત્ર ન આવડતો તો બાપાનું નામ સ્મરણ કરી 11 વખત રામાપીરના નામની માળા કરવી જોઈએ. માળા કર્યા પછી આપણા ગુરુજનો છે, આપણા વડીલો છે, એને બીજના સીતારામ કરીને આશીર્વાદ લઈ અને આપણું વ્રતને છોડવું જોઈએ, એટલે કે એકટાણું કરી લેવું જોઈએ. એકટાણું કર્યા પછી રાતના 12 વાગ્યા સુધી તો બાપાનું નામ સ્મરણ અથવા જ્યાં ક્યાંય આજુબાજુમાં ભજન ભાવ ચાલુ હોય તો એ ભજન ભાવમાં 12 વાગ્યા સુધી જાગરણ અવશ્ય કરવું જોઈએ. આ રીતે બાપાનું વ્રત કરવાથી બીજનું ફળ આપને પૂરેપૂરું મળતું હોય છે. સીતારામ, જય રામાપીર, જય અલખધણી, જય ગુરુદેવ.